Ksira Formwear ફરીથી તમારા માટે નવા વર્ષની અંદર જોરદાર અને જબરજસ્ત એવા અપડેટ લઈને આવી છે. અને પહેલી વસ્તુ કે અમારે તમામે તમામ ગ્રાહક મિત્રોને આવનારું તમારું નવું વર્ષ સારું જાય એના માટે દ્વારકાધીશને અમે પ્રાર્થના કરીએ છીએ અને હેપી ન્યૂ યર. અને વાત કરીએ કે ભાઈ સેગમેન્ટની, તો આપણે તમારા માટે કેપરીની અંદર કે ભાઈ કમિટમેન્ટ આપેલું હતું કે દિવાળી પછી અમે તમારા માટે કેપરી લાવીશું, બરાબર છે? તો કેપરીની અંદર જોરદાર સેગમેન્ટ લઈને આવી ગયા છીએ. પ્યોર કોટન મટીરિયલ કેપરીમાં રહેવાનું છે. ત્રણ કલરનો આપણે એનો ચાર્ટ બનાવેલો છે, બ્લેક, નેવી બ્લુ અને મરૂન કલર. એક પીસ છે એ હું તમને ઓપન કરીને બતાવવાની છું કે કેપરીનું સેગમેન્ટ આ રીતનું રહેવાનું છે. ફ્રન્ટ સાઈડથી જબરજસ્ત એવો બેલ્ટ આપેલો છે ઇલાસ્ટિકનો, સાથે આગળથી નાડીનું ઓપ્શન પણ તમને આપેલું છે કે તમારે લૂઝ કરવી છે કે ટાઈટ કરવું છે કમરથી, તો આરામથી થઈ જશે. અને કેપરીની વાત કરું તો સાઈડમાં કે એક સાઈડનું પોકેટ તમને ઓપન આપેલું છે અને બીજી સાઈડના પોકેટમાં તમને ચેન આપેલી છે કે ઝીપ આપેલી છે. તમે કોઈ પણ વસ્તુ નાખો છો તો પડવાનું તમારે ટેન્શન રહેવાનું નથી. ત્રણ કલરનો ચાર્ટ રહેવાનો છે. સાઈઝની વાત કરીએ તો L થી લઈ અને 5XL સુધીની બધી જ સાઈઝ તમને કેપરીની અંદર મળી જવાની છે. સાથે તમને કમિટમેન્ટ આપ્યું હતું કે પેન્ટીની અંદર આપણે વેરાયટીઝ લાવીશું, તો પેન્ટીમાં પણ આપણે જબરજસ્ત એવી વેરાયટી લઈને આવી ગયા છીએ. એ પણ પીસ એક ઓપન કરીને હું તમને બતાવી દઉં છું. L થી લઈ અને 3XL સુધીની બધી જ સાઈઝ તમને આ પેન્ટીની અંદર મળી જવાની છે. જબરજસ્ત એવી ઝીણી ઝીણી હાર્ટ શેપની ડિઝાઇન આપી છે. પ્યોર કોટન મટીરિયલ રહેવાનું છે. સાઈડના સેગમેન્ટની વાત કરીએ તો સાઈડનું સેગમેન્ટ પણ એકદમ સોફ્ટ આપ્યું છે કે કડક થવાનો કે બીજો કોઈ પણ તમને આની અંદર ઇશ્યુ નથી આવવાનો. સાથે વચ્ચેનું જે સેગમેન્ટ છે એ પણ તમને ડબલ કાપડમાં આપેલું છે. અને સાથે બીજી તમે સિમલેસમાં તો મને કહેતા ભાઈ સિમલેસમાં સારા મટીરિયલની અંદર પેન્ટી લાવો, તો આપણે સિમલેસની અંદર પણ જબરજસ્ત એવા મટીરિયલમાં આપણે પેન્ટી લાવ્યા છીએ કે કોટન લાઇક્રા ફેબ્રિકની અંદર આપણે પેન્ટી લાવ્યા છીએ. સાઇઝની વાત કરીએ તો 2XL થી લઈને 4XL સુધી તમને મળી જવાની છે. કે આની અંદર શું હોય છે કે ભાઈ સિલાઈ આવતી નથી, જીન્સ પહેરો કે લેગિન્સ પહેરો, સિલાઈ દેખાવાનો તમને પ્રોબ્લેમ આમાં મળવાનો નથી. મેઇન વસ્તુ આપણું શું હોય છે કે બ્રાનું, કે બ્રામાં તમે એમ કહો છો કે ભાઈ અંડર ઇલાસ્ટિકમાં બહુ બધી વેરાયટીઝ લાવો, તો તમારા માટે અમે ટોટલ 5 વેરાયટીઝ રજૂ કરી દીધી છે અંડર ઇલાસ્ટિકમાં. કે અંડર ઇલાસ્ટિકની વાત કરીએ તો બંને સાઈડ નીચે તમને કપડું મળવાનું છે. અને બ્રાની વાત કરીએ તો તમને અલગ અલગ ડિઝાઇન અને અલગ અલગ સેગમેન્ટમાં અને અવનવા કલરની અંદર તમને 32 થી લઈ અને 40 અને 42 નંબર સુધીની સાઈઝ મળી જવાની છે. એ બી ફૂલ કવરેજમાં, ફૂલ મોટા કપ્સમાં, સાઈડ કવરેજમાં, બ્રોડ બેલ્ટની અંદર તમામ સાઈઝ તમને મળી જવાની છે. વી નેકમાં, યુ શેપમાં અને એમ શેપ ફ્રેમના તમામ નેકની અંદર. સાથે વાત આવે છે ટી શર્ટમાં કે ભાઈ ટી શર્ટમાં પણ અમારી માટે વેરાયટીઝ લાવો, તો ટી શર્ટમાં આપણે લોન્ચ કરી દીધી છે. આ ટાઈપની કંઈક વેરાયટીઝ આવવાની છે. સ્લીવ્સની વાત કરીએ તો શોર્ટ રહેવાની છે અને મેઇન વસ્તુ ટી શર્ટનો ફાયદો કે આમાં તમને સાઈડ કટ મળવાનું છે, જેથી કરીને પેટથી ફિટ થવાનું કે હિપ્સ દેખાવાના તમને પ્રોબ્લેમ થવાના નથી. અવનવા 10થી 15 આની અંદર કલર તમને ટી શર્ટમાં મળી જવાના છે. પ્યોર કોટન ફેબ્રિક રહેવાનું છે. સાથે આ સાઇઝની વાત કરીએ તો એલ થી લઈ અને 5XL સુધીની તમામ સાઇઝ તમને આની અંદર મળી જવાની છે. પછી આપણે નવી બ્રા એક લોન્ચ, જબરજસ્ત એવી નવા વર્ષનું નવું મુહૂર્ત કર્યું છે. જબરજસ્ત એવું બ્રાનું આપણે સેગમેન્ટ લાવીએ છીએ. એ એક પીસ આપણે ખોલીને આજે જોવાના છીએ કે એના ફ્રન્ટ સાઈડના લુકની વાત કરીએ ને તો ફ્રન્ટ શેપ એનો વી આકારમાં રહેવાનો છે અને વચ્ચેથી જબરજસ્ત એવા ક્રોસ બેલ્ટનું સેગમેન્ટ આપેલું છે, જેથી કરીને બંને સાઈડ બ્રેસ્ટને કમ્પ્લીટલી સપોર્ટ કરવાનું કામ કરે છે. સાથે એનો શોલ્ડર બેલ્ટ છે એ પણ તમને બ્રોડ આપેલો છે અને એડજસ્ટેબલ હુક સાથે આપ્યો છે. અને સાઈડના સેગમેન્ટની વાત કરીએ તો એ પણ તમને ફૂલ્લી કવરેજમાં સાઈડનું સેગમેન્ટ આપ્યું છે. પાછળના હુકની વાત કરીએ તો પાછળના હુકનું સેગમેન્ટ પણ તમને ત્રણ હુકનું આપેલું છે. ત્રણ કલર રહેવાના છે. જબરજસ્ત એવી ઝીણી ઝીણી પ્રિન્ટની ડિઝાઇનમાં આપેલું છે. અને સાઇઝની વાત કરીએ તો અત્યારે આની અંદર મોટી સાઇઝ અવેલેબલ છે, 36, 38 અને 40, કે ફૂલ ફરમામાં અને મોટી સાઇઝ અવેલેબલ છે. તો જે કોઈ બહેનો અમારા શોપની મુલાકાત લેવા માંગો છો તો ડિસ્ક્રિપ્શનમાં એડ્રેસ ડિટેલ્સ અને કોન્ટેક્ટ ડિટેલ્સ બંને આપેલી છે. જે કોઈ બહેનોને ઓનલાઈન શોપિંગ કરવી છે તો કોન્ટેક્ટ ડિટેલ્સ પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ડેઇલી અપડેટ માટે Instagram પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં અને ખાસ બહેનો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, ડેઇલી ફૂલ વિડીયો અમારા જોવા માટેથી.